ભારતનું આકાશ અનેક સંતો ભક્તોના તારલાઓથી ઝગમગે છે. ભારતના આકાશમાં ઝગમગતો એવો જ એક તારો એટલે સંત રાનાબાઈ. આજે આપણે સંત રાનાબાઈને વંદન કરીએ. રાજસ્થાનની ધીંગી ધરામાં નાગોર પંથકમાં હરનાવા ગામે જાટ પિતા રામગોપાલ અને માતા ગંગાબાઈના ઘેર સંવત 1561ના વૈશાખ સુદ ત્રીજના દિવસે સંત રાનાબાઈનો જન્મ થયેલ. 1561 પ્રત્યક્ષ તીજ અક્ષય ઉત્સવ, પિતા રામ ગોપાલ ઘર રાણા કો અવતાર. બાળપણથી જ ભક્તિ અને વૈરાગની લગ્ની લાગી. સંત રાનાબાઈના દાદા જાલમજી એ પંથકના આજુબાજુના 20 ગામોના સરદાર હતા. સંત રાનાબાઈ ઉંમરલાયક થતા માતા પિતાએ યોગ્ય મૂર્તિયાની શોધ આરંભી. એ વાતની જાણ સંત રાનાબાઈને થતાં તેમણે માતા પિતાને કહ્યું કે હું તો મારા ગિરધર ગોપાલને વરી ચૂકી છું. મેં મારા પ્રભુને પતિ તરીકે માની લીધેલ છે, એટલે મારે બીજા સાથે લગ્ન કરવા નથી. એક દિવસ તેમના ઘેર સંત ચતુરદાસ મહારાજ પધાર્યા. તેમને સૌ સંત ખોજીજી કહેતા. સંત ખોજીજીએ આ હીરને પારખ્યું. સંત ખોજીજીએ સંત રાનાબાઈને રામ નામનો મંત્ર આપી અને દીક્ષિત કર્યા. સતગુરુ ખોજી ખોજ બતાયા, રામ નામ કા પરચા પાયા. એમ કહેવાય છે કે ત્યારબાદ ભક્તિ અને ધ્યાન સાધનામાં ખલેલ ના પડે એટલા માટે પોતાના ઘરની પાછળ એક અઘોર જંગલમાં એક ગુફામાં જઈને 9-10 મહિના સુધી અન્ન અને જળ વિના ધ્યાન સાધનામાં મગ્ન થઈ ગયા. ભાવિક ભક્તોનું કહેવું છે કે એ વખતે સ્વયં ભગવાને આવીને તેમના અન્ન જળની વ્યવસ્થા કરી હતી. ભક્તિ અને યોગના કારણે સંત માતા રાનાબાઈનું રૂપ અનોખા હતા. તેમના રૂપના વખાણ સાંભળી એ વખતના દિલ્હીના બાદશાહના સુબેદારે હરનાવા ગામથી થોડે દૂર 500 સિપાહીઓ સાથે તળાવના કાંઠે તંબુ તાણ્યા. સંત રાનાબાઈના દાદા જાલમજીને કહેણ મોકલાયું કે તે રાનાબાઈની સાથે લગ્ન કરવા માગે છે. દાદા જાલમજીએ સ્પષ્ટ શબ્દોમાં ના પાડી દીધી. તેથી ક્રોધે ભરાય સરદારે જાલમજીને નજરકેદ કરવામાં આવ્યા. સંત રાનાબાઈને આ વાતની જાણ થતાં જ જગદંબાનું રૂપ ધારણ કર્યું. હાથમાં તલવાર લઈને યુદ્ધે ચડ્યા. અનેક દુશ્મનોના ઢીમ ઢાળી દઈને ચંડીનું રૂપ ધારણ કરી સુબેદારનું માથું ધડથી અલગ કરી નાખ્યું. આખી છાવણીમાં હાહાકાર મચી ગયો. સૈનિકો આ જગદંબાનું ભયંકર રૂપ જોઈને ભાગી ગયા. સંતો ભક્તો ઉપર સૌ છાંટા ઉડાડે છે એમ સંત રાનાબાઈ અવારનવાર ગુરુ સાથે સત્સંગ કરવા જતા, એટલે કોઈએ એ ગામના ઠાકોરની કાન ભંભેરણી કરી, ગુરુ શિષ્યના પવિત્ર સંબંધો ઉપર શંકા ઊભી કરી. પણ ઠાકોરે એક દિવસ જોયું, સંત ખોજીજીમાં તેમને માતાનું સ્વરૂપ દેખાયું અને સંત રાનાબાઈને બાળક સ્વરૂપે જોયા અને ઠાકોરે સંત ખોજીજી અને સંત રાનાબાઈની ક્ષમા માગી. સંત રાનાબાઈ કહે છે, 68 તીરથ સબહી નહાયા, તબ સદગુરુ ગે શરણે આયા. રામ રેટ્યો જબ સુખમણ જાગી, સહસ્ત્ર ધારા ઝરને લાગી. ભક્તિ અને યોગના પ્રતાપે સંત રાનાબાઈમાં અનેક સિદ્ધિઓ હતી. એક વખત બોરાવડના ઠાકોર રાજસિંહ જોધપુર દરબારને સાથ દેવા બાદશાહ સામે યુદ્ધ કરવા અમદાવાદ જઈ રહ્યા હતા. રસ્તામાં હરનાવા ગામે રોકાણ કર્યું. સંત રાનાબાઈની ભક્તિની કીર્તિ સાંભળી તેમના દર્શન કરવા ગયા. સંત રાનાબાઈ તો છાણમાંથી છાણા બનાવી રહ્યા હતા. ઠાકોરે સંત રાણાબાઈને વંદન કરી અને પૂછ્યું કે શું હું બાદશાહ સામેના યુદ્ધમાં વિજયી થઈ શકીશ? સંત રાણાબાઈએ પોતાનો છાણવાળો હાથનો પંજો ઠાકોરની પીઠ ઉપર માર્યો અને એનો રંગ કેસરી થઈ ગયો. અને સંત રાણાબાઈએ કહ્યું કે હે ઠાકોર, જ્યાં સુધી તમને મારો આ હાથ ચૂડા સહિત દેખાય ત્યાં સુધી નિશ્ચિત થઈને લડજો, જાઓ, તમારો વિજય થશે. અને એ યુદ્ધમાં તેમનો વિજય થયો. વિજયના આનંદમાં તેઓ સંત રાણાબાઈને આપેલું વચન ભૂલી ગયા કે યુદ્ધમાં વિજય થશે તો તમારા દર્શન કરીને પછી જ હું ઘેર જઈશ. જ્યારે બોરાવડ પહોંચી ગઢમાં પ્રવેશ કરવા જાય છે તો હાથી ગઢમાં પ્રવેશ કરી શકતો નથી. ઠાકોરને વચન યાદ આવ્યું એટલે ઠાકોર રાજસિંહ સંત રાણાબાઈના દર્શન કરવા હરનાવા જાય છે અને સંત રાણાબાઈને વંદન કરી ક્ષમા માગે છે. ત્યારબાદ જ હાથી ગઢમાં પ્રવેશ કરી શકે છે. એમ કહેવાય છે કે છાણવાળા એ હાથના પંજાવાળો કેસરિયા રંગવાળો જામો આજે પણ વોરાવડના ગઢમાં મોજૂદ છે. સંત રાણાબાઈ કહેતા, આ મારા પૂર્વ જન્મના પુણ્ય કર્મનું ફળ છે, જેથી પ્રભુએ મને હૃદયથી લગાવી દીધી. સંત રાણાબાઈ સંત પરશુરામ સાથે મથુરા અને વૃંદાવનની યાત્રાઓ કરી. વૃંદાવનમાં સાક્ષાત પ્રભુએ રાધાજી અને ગોપીનાથની મૂર્તિ તેમને હાથો હાથ આપી અને એક લાકડી આપી. હરનાવામાં આવી રાધા કૃષ્ણનું મંદિર બંધાયું અને તેમાં આ મૂર્તિની સ્થાપના કરવામાં આવી. રાણા કી અરદાસ નાથ થાસું રાણા કી અરદાસ, જન્મ મરણ રી ફેરી મીટ ગઈ પાયો પરમ પ્રકાશ. વૃંદાવન બંસીબત જમના ભલો કરાયો વાસ, ઉત્સવનિત નયા હિ બિરજ મેં રામે સાવરો રાસ. મારે સંગરે મુરધર ચાલો પૂર્વો મહારી આસ, બિનવે રાણા સતગુરુ ખોજી પરસા રામ પ્રકાશસ. એક બીજા પદમાં સંત રાણાબાઈ કહે છે, રામ ભજન કા લખેન મેવા, ફિર ફિર પૂજે દેવી દેવા. પૂજે દેવજી કે વ્યભિચારી, રામ ભજે પ્રતિવ્રતા નારી. તન મન ધન વાહિકુ દીજે, ઓર દેવ કી આસન કી જય. રાના કહે રામ ભજ વીરા, મનખા જનમ અમોલક હીરા. રાના કહે રામ વર મેરા, સતગુરુ મેટ્યા સબ ઉલઝેરા. અમર સુહાગર અમર વર પાયા, તેજ પુંજ કી ઉનકી કાયા. જેમણે રાજસ્થાનના બીજા મીરાબાઈ કહેવામાં આવે છે એવા સંત રાણાબાઈએ જન સામાન્ય પણ સમજી શકે એવી લોકભાષામાં અનેક પદોની રચનાઓ આપી 66 વર્ષનું આયુષ્ય ભોગવી સંમત 1627 ફાગણ સુદ તેરસના દિવસે હરનાવા ગામે જીવતા સમાધિ લીધી અને ભગવાનમાં ભળી ગયા. એમ કહેવાય છે કે આજે પણ પ્રસાદના રૂપમાં ચડાવેલ શ્રીફળની ઉપરના છાલા એકત્ર થાય ત્યારે તેમાં એની મેળે અગ્નિ પ્રગટ થાય છે. રાજસ્થાનના બીજા મીરાબાઈ, પ્રેમ લક્ષણા ભક્તિના આદર્શ એવા સંત રાનાબાઈને આજે આપણે ભાવથી વંદન કરીએ.